અમદાવાદના શ્રેયસ ફાઉન્ડેશન ખાતે શુક્રવારની રાત સંગીતમય બની રહી હતી. Durga Jasraj art and artist દ્વારા પ્રસ્તુત પંચતત્વ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં પંડિત હરિપ્રસાદ ચૌરસિયા, પંડિત વિશ્વમોહન ભટ્ટ, ઉસ્તાદ રશીદ ખાન જેવા ભારતીય સંગીતના ચમકતા સિતારાઓ એક સાથે એક જ મંચ ઉપર જોવાનો લહાવો અમદાવાદીઓને મળ્યો હતો.
અમદાવાદના શ્રેયસ ફાઉન્ડેશન ખાતે Durga Jasraj art and artist દ્વારા પંચતત્વ નામના અનોખા સંગીત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પહેલીવાર એક પટકથા આધારિત સંગીત પ્રસ્તુતિ સંગીત ક્ષેત્રના મહારથીઓએ એવા પંડિત હરિપ્રસાદ ચૌરસિયા, ઉસ્તાદ રાશિદ ખાન, પંડિત વિશ્વમોહન ભટ્ટ, સેલવા ગણેશ, શુભાંકર બેનર્જી વગેરે જેવા દિગ્ગજોએ એક સાથે સુરો લગાવ્યા હતા, જેના કારણે સમગ્ર વાતાવરણ સંગીતમય બની ગયું હતું. ત્યારે આ તમામ કલાકારોએ જીએસટીવી સાથે ખાસ વાતચીત કરી હતી.
बस मुझे ऐसा लगता है कि पूरा संसार हमारा है, जहाँ भी जाते हैं हमारा घर रहता है, हमारे श्रोतागण रहते हैं, बहुत अच्छा लगता है। मुझे कोई फ़र्क नहीं महसूस होता कि मैं अहमदाबाद आया हूँ या लंदन हूँ या अमेरिका हूँ।
मुझे सौंपा गया है जल, तो मैं जल को रिफ्लेक्ट करूंगा कि जल को किस तरह से हम लोग देखते हैं, उसमें किस तरह से बूंदें होती हैं बारिश की।
देखिए, पंच तत्व जो है वो एक एक्सपीरियंस है कि पांचों एलिमेंट्स को संगीत के जरिए कैसे व्यक्त किया जाए, कैसे एक्सप्रेस किया जाए और लोगों ने कैसे एक्सपीरियंस किया जाए। ये दुर्गा जसराज जी ने एक कॉन्सेप्ट शुरू किया है, बहुत अच्छा है।
સંગીતના આ અનોખા સમારોહમાં દર્શકો વિશેષ રીતે ડિઝાઇન કરવામાં આવેલા એનિમેશન અને વિઝ્યુઅલ ઇફેક્ટથી અભિભૂત થઈ ગયા હતા. સાઉન્ડ સ્ક્રેપ્સ અને આપણા વેદોના શ્લોકનો ઉપયોગ કરીને પંચતત્વને સંગીત સાથે જોડીને ખૂબ જ સરસ રીતે તમામ કલાકારોએ પોતાની પ્રસ્તુતિ કરી હતી, જેમાં લિવિંગ લેજન્ડ એવા પંડિત હરિપ્રસાદ ચૌરસિયાએ પોતાની વાંસળીથી વાયુને લોકો સમક્ષ પ્રસ્તુત કર્યું હતું. પંડિત વિશ્વમોહન ભટ્ટે મોહન વીણા દ્વારા પાણીને પ્રસ્તુત કર્યું હતું. જ્યારે શ્રીધર પાર્થ સારથીએ ઢોલક ઉપર અગ્નિને ખૂબ જ અદ્ભુત રીતે પ્રસ્તુત કરી હતી.
અમદાવાદમાં બીજા પડાવ પાર કરીને પંચતત્વ સંગીત સમારોહ આગામી જાન્યુઆરી મહિનામાં દેશના બીજા રાજ્યમાં પણ સંગીતના સુરો રેલાવશે. કેમેરામેન જયેશ પટેલ સાથે જયેશ સોલંકી, જીએસટીવી, અમદાવાદ.